બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી સર્વર ડાઉન થતા જિલ્લાભરમાં ગ્રામીણ વિસ્તારના ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે અને તેઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. છેલ્લી તારીખ પચીસમી નવેમ્બર હોય ખેડૂતોનો ઘસારો ઈ ગ્રામ કેન્દ્રો પર લાંબી લાંબી કતારોમાં જોવા મળી રહ્યો છે, જ્યાં સર્વર ડાઉન થતા ખેડૂતો નોંધણી તારીખ લંબાવવા અને સર્વર ઝડપથી કરવામાં આવે એવી માંગણી કરી રહ્યા છે.
મારું નામ વીરાભાઈ. આ સાહેબ આ કેવી કેવાયસી માટે આવ્યા છે. પચીસ તારીખ છેલ્લી આલેલી છે, પણ અમે રાતે આવે છે, દિવસે આવે છે. રાતે બાર વાગે આવ્યા હતા, સવાર વહેલા આવેલા છે, હજી સુધી સર્વર આવતું છે નહીં. અને એક વખતે એમ કહે છે કે આ આપણે ઓનું કેવાયસી કરો, એક દાડો ઓનું કેવાયસી કરો. આ એ રહે નેતાઓ બધા નવરા બેઠા, અમે નવરા છે નહીં. હવે અમારે ખેતી કરવી કે છોકરો ભણાવો કે ઢોર દોવા કે દૂધ દૂધ આલવા જવું કે શું કરવું અમારે? આ કે આ કેવાયસી કરાવવું બે હજાર રૂપિયા બદલે અમારે હોય બે રહેવાનું કે અમારા છોકરા મોટા કેવી રીતે કરવા? અને નવા નવા કાયદા લાવી લઈને નવા નવા ઘડે છે અને એને કેવાયસી આ પેલું આવતું નથી, એ એ ચોકવામાં આવે. આ નેટ ના આવે એ તો અમારો પ્રોબ્લેમ થોડો છે, ખેડૂતોનો થોડો પ્રોબ્લેમ છે, તો એમનો પ્રોબ્લેમ છે ને. અને જ્યારે જુઓ તો સરકાર એક એક જૂથ એક વાળી છે એટલે બધી એક વાળી આચર રાખે છે સરકાર. હવે હવે કરવું શું અમારે? તો એનું વોટ લેવા આવે એટલે તો કે અમે ઓમ કરો ને ઓમ કરો, કોઈ કરતા છે નહીં. અને અમને ખેડૂતોને હેરાન કરે છે બધી રીતે હેરાન, કે કોઈ બાકી નહીં એટલે હેરાન થઈ ગયા છે. સરકારની એક જ અપેક્ષા કે આ તમે કહો તો પછી આ નેટ આલો, એનું એમ કમ્પ્લીટ આલો તો અમે એનું કરો, કે તો પછી પચીસ તારીખે લંબાવો. કંઈ કોક તો તમારે સરકારને કોક કરવાનું છે. અમને તો હવે ખેડૂતોને શી ખબર પડે. એક બાર નહેર આવી છે, નહેરમાં પાણી આવતું છે નહીં, નહેરમાં એ એ માથાકૂટ કરે કે ચિયું કરવું, અમારે ખેતી કરવી કે કયું કરવું? પાક નિષ્ફળ જાય છે તો એ બાબતમાં અમને તકલીફ છે. અમારે તો કોરે મોરે શું કરવાનું? નવા નવા કાયદા નવા નવા કાયદા દાડા દાડા કાઢ્યા જાય છે.
બનાસકાંઠામાં સર્વર ડાઉન થતા pm kisan નોંધણીમાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને ખેડૂત ઓળખ કાર્ડ, ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકાના ભાવ, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, આ પાંચ યોજનાઓનો લાભ લેવા માટે દરેક ખેડૂતે ફાર્મર રજિસ્ટ્રી કરવી ફરજિયાત છે. ફાર્મર રજિસ્ટ્રી કરવા માટે ખેડૂતે આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ અને સર્વે નંબર સાત બાર અને આઠ અની નકલ લઈને ગ્રામીણ વિસ્તારના ખેડૂતો ઈ ગ્રામ પંચાયતમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવવી પડે છે, જ્યાં જિલ્લાભરના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોની ઈ ગ્રામ કેન્દ્રો ઉપર લાંબી કતારો જોવા મળી રહી છે. છેલ્લા એક સપ્તાહથી ઈ ગ્રામ કેન્દ્રો ઉપર સર્વર વારંવાર ઠપ્પ થઈ જતા આ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લી તારીખ પચીસમી નવેમ્બર હોવાથી ફાર્મર રજિસ્ટ્રી કરાવવા માટે ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે સર્વર ઝડપી બનાવવામાં આવે અથવા તો તારીખ લંબાવવામાં આવે.
છેલ્લા અઠવાડિયાથી એટલા બધા ખેડૂતોના ફોન આવે છે કે સર્વર ચાલતું નથી. હવે એક બાજુ જુવાર કાપવાની સિઝન ચાલુ છે, એક બાજુ લગ્નની સિઝન ચાલુ છે, કેનાલ છૂટવાનો ટાઈમ છે, ખેડૂત નવરો નથી. સરકારે અલ્ટિમેટમ આપ્યું છે કે પચીસ તારીખ પછી જે ખેડૂતોનું કેવાયસી નહીં થયું હોય એ લોકોને બે હજાર રૂપિયા આવશે નહીં. ખેડૂતો ફોન કરી કરીને અમને રજૂઆત કરે કે ભાઈ, આ સર્વર આવતું નથી, તો હવે અમારા હાથમાં તો શું છે તો અમે સર્વર લાવી દે. સરકારના જે IT department સંભાળે છે એ નેતાઓ કે જેને આ જવાબદારી સોંપેલી છે, તો એ નેતાઓ શું કરે છે? એની જવાબદારી નથી આવતી કે ભાઈ, આખા આખા ગુજરાતની અંદર આટલા બધા લાખો ખેડૂતો હેરાન થતા હોય તો એની જવાબદારી નથી આવતી કે આપણે તપાસ કરીને આનું સોલ્યુશન લાવવા? સવારથી પાંચ દિવસથી તો હું સવારથી પહોંચ સુધી હોય બેહું પંચાયતમાં કે ભાઈ, આવ્યું સર્વર, આવ્યું સર્વર. હવે લોકોને એમ લાગે કે પંચાયતના વીસી કે પંચાયતના સભ્યો કે સરપંચ કામ નથી કરતા, પણ ઉપર સરકારનો પ્રોબ્લેમ છે એ તો અમારે પબ્લિકને કેવી રીતના સમજાવવી? સરકારને બી સમજવું જોઈએ ને કે ભાઈ, તમે આટલી બધી યોજનાઓ બહાર પાડો છો તો એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે તમારા પાસે પૂરા સાધનો છે કે નથી? અને નથી તો પછી આટલી ઉતાવળ કરીને તમે તારીખો આપી દો છો કે પચીસ તારીખ સુધીમાં કરાવી દેજો, ને કે બે હજાર રૂપિયા નહીં આવે. હવે ખેડૂતને કરવાનું કોમ થોડું છે આ રહ્યું, ગવર્મેન્ટને કરવાનું છે. કો તો સરકાર સુવિધા આલે ફૂલ, અને કો તો પછી એવી ટાઈમ લિમિટ ના આલે કે ભાઈ, પચીસ તારીખ સુધીમાં કરી દેવું પડશે. તમે આ કો તો પછી આ આયોજન પહેલેથી કરવું હતું સરકારને કે વિદ્યાર્થીઓ ચેટલાય કેવાયસી, બેંકનું કેવાયસી કરાવવા માટે દોડમ દોડા કરે છે, એનું કેવાયસી નહીં થતું એટલે એને સ્કૂલોની અંદર પ્રોબ્લેમ થાય છે. એક બાજુ રેશન કાર્ડના કેવાયસી કરાવવાના છે, એક બાજુ બેંકના કેવાયસી કરાવવાના છે. આટલા બધા કેવાયસી તમારે કરાવવાના હોય તો તમારે સરકારને એટલી સુવિધા બી આપવી પડે ને. સિન્સિયર બને સરકાર, ખાલી વાતોના વચન ના હાલે. જે કોમ હાથમાં પકડ્યું એ સમય મર્યાદાની અંદર પૂરું થવું જોઈએ. તમે એક ટાર્ગેટ લઈને નીકળો છો કે મારે શાંઘાઈ બનાવવો છે ભારત દેશને અને એટલું મોટું ડેવલપમેન્ટ કરવું છે, તો તમારું કોમ બી એ પ્રમાણે હોવું જોઈએ, તમારી લોકો પ્રત્યેની જવાબદારી એટલી હોવી જોઈએ. ખાલી તમે આ રીતે લોકોને ખાલી મોટી મોટી યોજનાઓ મૂકી અને લોકોને દોડતા કરો એ વ્યાજબી નથી.
સરકારશ્રીની PM કિસાન યોજના દ્વારા મળતા બે હજારના હપ્તાનો લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત બની છે. ખેડૂતોને મળતા કૃષિ સહાયના લાભો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત બન્યું છે, જેને લઈને ઈ ગ્રામ કેન્દ્રો ઉપર ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે, જ્યાં સર્વરનો પ્રોબ્લેમ હોવાને કારણે માંડ એક કે બે એન્ટ્રી થઈ રહી છે. જોકે સર્વરના કારણે એન્ટ્રીઝમાં પણ સમસ્યા સર્જાઈ રહી છે.
અચ્છા, સર્વર બંધ છે, ખેડૂતોની લાઈન લાગી છે. કઈ યોજનાઓનો લાભ લેવા માટે આ ખેડૂતો અહીંયા પહોંચ્યા છે અને એમને હાલાકી ભોગવવી પડે છે?
અત્યારે સરકારશ્રીની યોજના છે ફાર્મર રજિસ્ટ્રેશનની, અને ફાર્મર રજિસ્ટ્રેશન ના કરો તો સરકારશ્રીની જે ખેડૂતલક્ષી યોજનાઓ છે, ગાય ખેડૂત પોર્ટલના લાભો બે હજાર, જે પીએમ વિશ્વકર્મા પીએમ વિશ્વકર્માના જે લાભો છે એ બે હજાર રૂપિયા મળતા હોય, પછી કેસીસીના લાભો છે, બધા જે ખેડૂતને કૃષિલક્ષી જે ગમે ત્યારે કૃષિ સહાયના લાભો મળતા હોય એ તમામ લાભો બંધ થઈ જશે એવું સરકારશ્રીનું કહેવું છે. પણ એટલે એના લીધે ખેડૂતોને અત્યારે અહીંયા લાઈનો લાગી છે. અમે ખેડૂતોને સંતોષકારક જવાબ આપવા માટે, સંતોષકારક કામગીરી કરવા માટે અમે રાત દિવસ અહીંયા બેઠા હોઈએ છીએ. પરંતુ અત્યારે સર્વરનો એટલો બધો પ્રોબ્લેમ છે અઠવાડિયાથી કે દિવસની એક બે એન્ટ્રી નેટ થાય છે એક, અને થાય ના થાય થાય ના થાય, જો સર્વર ચાલુ થાય તો ઓટીપી કદાચ ના આવતો હોય ખેડૂતને, એના લીધે પણ હાલાકી ભોગવવી પડતી હોય છે. એટલે લગભગ સર્વરના પ્રોબ્લેમના કારણે ખેડૂતો ખૂબ હેરાન થાય છે. અહીંયા ગઢ ગામની અંદર પાંચ હજાર કરતાં વધુ ખેડૂતો છે અને આ ખેડૂતોને અમે કામ કરવા માટે, સંતોષવા માટે અમે બેઠા છીએ દિવસ રાત. એ લોકો રાતના કહે છે, રાતના પણ અમે બેઠા છીએ કામ કરવા માટે, પરંતુ સર્વર ચાલુ થાય તો અમે આ કામગીરી કરી શકીએ.
અચ્છા, આ કેટલી મુદત છે આની?
આની મુદત સરકારશ્રીના કહેવા જે જાહેરાત પ્રમાણે પચીસ તારીખ છેલ્લી મુદત છે અને પચીસ તારીખ સુધી જો ખેડૂત રજિસ્ટ્રેશન ના થાય તો એનું એવું કહેવું છે કે બારમા મહિનાના જે હપ્તો મળવાનો છે બે હજારનો એ પણ બંધ થઈ જશે. મારું નામ સોલંકી રામસિંહ ગેમરસિંહ, વીસી મંડળ પ્રમુખ, બનાસકાંઠા.